ચલો બાળકો, આજે આપણે બધા એક રમત રમવાના છે. એ રમતનું નામ છે શબ્દોની ટોપી. તમે બધાએ આ ટોપી પહેરેલી છે અને દરેક ટોપીમાં એક એક મૂળાક્ષર લખેલો છે, બરાબર? હવે એ ટોપીની અંદર દસ થી બાર જેવા શબ્દો પણ લખેલા છે. જે મૂળાક્ષર લખ્યો છે એ મૂળાક્ષરના જ બીજા શબ્દો છે. હવે હું અહીંયાથી ખંજરી વગાડીશ એટલે તમારે આ રૂમમાં દોડવાનું છે. પછી જેવી ખંજરી બંધ થાય એવું તમારે જોડીમાં ઊભું રહી જવાનું. આ રીતે જોડીમાં ઊભું રહી જવાનું અને સામ સામે ઊભા રહીને તમારે એકબીજાના શબ્દો વાંચવાના છે, સાથે સાથે શબ્દો ગણવાના પણ છે કે કેટલા શબ્દો તમે વાંચ્યા. અને પછી જ્યારે હું અહીંયા તમને આગળ અહીં પૂછું ત્યારે તમારે મને કહેવાના છે કે કે મારા મિત્રના માથા પર જે ટોપી હતી એમાં દસ શબ્દો હતા કે બાર શબ્દો હતા. એમાંથી તમારે જે શબ્દો તમને જેટલા યાદ રહ્યા હોય એ શબ્દો તમારે બોલવાના છે, બરાબર? તો ચલો હવે આપણે આ રમત રમીશું. ઓકે,
દીકરી, દોરડું, દિશા, સસલું, સુખડી, સાંકડી, સાકર,
સાકર,
રકાબી, રાફડો, રૂમાલ, સાયકલ, રેડો,
સુંદર, સોમવાર, સેવા, સુકાન, સૌ, સિટી, સુરત, સિટી, નાશપતિ,
રંગ, રૂમાલ,
મગર, માનવ, ગણપતિ, ગાયિકા, ગાજર, મંજીરા, મીઠાઈ, ગાયિકા, કિશોર, કૂતરો, કેસરી, ગારમ, કંપાસ, કમળ.
રાયડું, રોજગારી, રિક્ષા.
તમે બધા શબ્દો વાંચ્યા ને? તો હવે તમારે જોડીમાં તમારે ઊભું રહેવાનું છે. તમે કેટલા શબ્દો વાંચ્યા આની ટોપીમાંથી?
અગિયાર.
અગિયાર શબ્દો, સરસ. એમાંથી તમને કેટલા યાદ રહ્યા?
પાંચ.
બોલો તો.
ગણપતિ, ગાજર, ગૌરી, ગાયિકા, ગંગા, ગુજરાત.
સરસ. ચલો, તમને કેટલા યાદ રહ્યા?
પાંચ.
બોલો.
કૌતુક, કારણ, કમળ, કોપરું, કૌતુક.
ઓકે, સરસ. ચાલો, તમને કેટલા શબ્દો આમાંથી વાંચ્યા તમે?
દસ.
દસ શબ્દો. એમાંથી કેટલા યાદ રહ્યા? જેટલા યાદ રહ્યા હોય એટલા બોલો.
છ. દોરડું, દીકરી, દુકાન, દાંત, દેવતા, દિશા.
સરસ, વેરી ગુડ. તમે આની ટોપીમાંથી કેટલા શબ્દો વાંચ્યા?
દસ.
દસ શબ્દો વાંચ્યા. એમાંથી તમને કેટલા યાદ રહ્યા? બોલો.
ચાર.
બોલો.
રંગ, રીત, રાફડો, રૂમાલ, રકાબી.
હમ. સરસ. ચલો, આપણે બધા બાળકો માટે તાલીઓ પાડીશું.